મિત્રો, ફરી સ્વાગત છે આજના વિડીયોમાં. આજના વિડીયોમાં આપણે વાત કરશું અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં આવેલી સેનેટરી ઇન્સ્પેક્ટરની ભરતી વિશે મિત્રો. તો કુલ 84 પદો માટેની આ ભરતી બહાર પાડવામાં આવેલી છે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. તો મિત્રો, આ ભરતી એએમસી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં આવેલી છે. જાહેરાત ક્રમાંક અહીં આપવામાં આવેલો છે મિત્રો. પદનું નામ કરીએ તો સેનેટરી સબ ઇન્સ્પેક્ટર એટલે કે એસઆઈના પદ માટેની આ ભરતી બહાર પાડવામાં આવેલી છે, કુલ 84 જગ્યાઓ માટે, અને તમારે અરજી ઓનલાઈન કરવાની રહેશે મિત્રો. નોકરીના સ્થળની વાત કરીએ તો મિત્રો, નોકરીનું સ્થળ તમારું અમદાવાદ રહેશે મિત્રો. સત્તાવાર વેબસાઇટ પર જઈને તમે ઓફિશિયલ નોટિફિકેશન જોઈ શકો છો. તે ઓફિશિયલ નોટિફિકેશનની લિંક આપણા ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલી છે મિત્રો. આપણે મહત્વપૂર્ણ તારીખની વાત કરીએ તો ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ 30 જુલાઈ 2025 છે મિત્રો, અને ઓનલાઈન અરજી ફી કરવાની છેલ્લી તારીખ 2 ઓગસ્ટ છે મિત્રો. આપણે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો એજ્યુકેશનલ ક્વોલિફિકેશન શું જોઈશે? ઉમેદવારે સરકાર માન્ય સંસ્થામાંથી સેનેટરી ઇન્સ્પેક્ટરની પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ મિત્રો. જેણે પણ આ પરીક્ષા પાસ કરેલી છે તે ઉમેદવારો જ આની એક્ઝામ આપી શકશે મિત્રો. તેના માટે સેનેટરી ઇન્સ્પેક્ટરની પરીક્ષામાંથી પાસ થયેલું હોવું ખૂબ જ જરૂરી છે. વય મર્યાદાની વાત કરીએ તો મિત્રો, ઉંમર 33 વર્ષથી વધુ હોવી જોઈએ નહીં મિત્રો. એટલે કે 33 વર્ષથી વધુના ઉમેદવારો, જેની ઉંમર 33 વર્ષથી વધુ છે તે આના માટે અરજીને પાત્ર ગણાશે નહીં મિત્રો. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ફરજ બજાવતા હોય તેના માટે 33 વર્ષથી વધુ ઉંમરની વ્યક્તિ હોય તો તે અરજી કરી શકશે. એએમસીમાં ફરજ બજાવતા હોય તો જ તે મિત્રો. ઉંમરમાં છૂટછાટની વાત કરીએ તો મિત્રો, એસસી, એસટી, ઓબીસી તથા આર્થિક રીતે નબળા વર્ગ એટલે કે ઈડબ્લ્યુએસના ઉમેદવારોને 5 વર્ષની છૂટછાટ અને મહિલાઓને પણ 5 વર્ષની છૂટછાટ આપવામાં આવશે. પગાર ધોરણની વાત કરીએ તો પગાર કેટલો મળશે મિત્રો? પ્રથમ 3 વર્ષ માટે 24,000 ફિક્સ પગાર રહેશે. ત્યારબાદ કામગીરીને ધ્યાનમાં લઈને સાતમા પગાર પંચ મુજબ લેવલ 4નું પગાર મળશે, એટલે કે 25,500થી લઈને 81,000 સુધીનો પગાર તમને મળી શકે છે અને અન્ય ભથ્થા પણ મળવા પાત્ર હશે મિત્રો. અરજી ફીની વાત કરીએ તો મિત્રો, બિન અનામત વર્ગના ઉમેદવારો માટે 500 રૂપિયા ફીસ રહેશે. એસસી, એસટી, ઓબીસીના ઉમેદવારોને 250 રૂપિયા ફીસ રહેશે મિત્રો, અને દિવ્યાંગજન ઉમેદવારોને કોઈપણ પ્રકારની ફી ભરવાની રહેશે નહીં મિત્રો. તેના માટે વિના મૂલ્યે અરજી કરી શકે છે મિત્રો. તો આપણા ડિસ્ક્રિપ્શન બોક્સમાં ઓફિશિયલ નોટિફિકેશન લિંક અને એએમસી વેબસાઇટની લિંક આપેલી છે મિત્રો. અને જો તમને આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરવાનું નહીં ભૂલતા મિત્રો, અને અમારી ચેનલને જરૂર સપોર્ટ કરજો. જે કોઈ પણ મિત્રોએ એસઆઈનો કોર્સ કરેલો છે અને તેના માટે આ વિડીયો ઉપયોગી છે તેના સુધી જરૂર પહોંચાડો મિત્રો. તમારા બધાનો જ ખૂબ ખૂબ આભાર મિત્રો.